ધ ગીર સોમનાથ લાઈવમાં દર્શક મિત્રોનું સ્વાગત છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે ગીર સોમનાથ જિલ્લાથી. ગીર સોમનાથ જિલ્લાના તાલાલા તાલુકામાંથી pgvcl દ્વારા સિત્યાવીસ ટીમો દ્વારા ચેકિંગ હાલ ધરવામાં આવ્યું હતું અને ચેકિંગ દરમિયાન ઓપરેશનમાં ત્રણસો જોડાણમાંથી ઓગણસિત્તેરમાં વીજ ગેરરીતે વપરાતી હોવાની બાતમી મળતા એકવીસ લાખ રૂપિયાનો દંડ હાલ ફટકારવામાં આવ્યો છે. વિશેષ માહિતી મળી રહી છે, આકોલવાડી ગીરથી રાતીધાર સુધી સિત્યાવીસ ટીમોએ ચલાવેલા ચેકિંગ ઓપરેશન દરમિયાન ત્રણસો વીસ જોડાણોમાંથી ઓગણસિત્તેરમાં ગેરરીતે પકડાઈ ખેતી, વાણિજ્ય અને રહેઠાણ સંબંધિત જોડાણો પર હાલ કાનૂની કાર્યવાહી કરવામાં આવી રહી છે. પીજીવીસીએલે કુલ રૂપિયા એકવીસ લાખ વીસ હજાર રૂપિયાનો હાલ દંડનું બિલ વસૂલ્યું છે. વિશેષ વીજ વિભાગ દ્વારા ગેરરીતે પીજીવીસીએલનો દુરુપયોગ કરનારા આરોપીઓ વિરુદ્ધમાં આવનારા સમયમાં કાનૂની કાર્યવાહી કરશે તે બાબતની ખાતરી આપી છે. ત્યારબાદ જે કોઈ પણ લોકો ગેરરીતે જો વીજળીનો ઉપયોગ કરતા હશો તો આપ ચેતી જાજો. વિશેષ અમારા સમાચાર નિહાળવા માટે ધ ગીર સોમનાથ લાઈવ ચેનલને લાઈક કરો, કમેન્ટમાં આપનો અભિપ્રાય આપો, શેર કરો અને હા, સબસ્ક્રાઈબ કર.